હાય ફ્રેન્ડ્સ, આજે હું ફાર્મ વિલેજ જોવા જાઉં છું. હા.
આ સ્કૂલો અહીંયા આવે છે. છે રોડ પર નજીક, અને અહીંયા આજુબાજુમાં બધી સ્કૂલો જ છે. આ શાંતિ એસ્ટેટ સ્કૂલની રોડ છે.
હા હા
ઘણી સ્કૂલો આવેલી છે. આ સ્કૂલ ઝોન છે, તે ફાર્મ વિલેજ છે, નજીક જ છે.
હા
સુરતથી 8-10 કિલોમીટર થાય, વધારે નથી. જો પેલું દેખાય છે ને, એ ફાર્મ વિલેજ છે.
હા હા હા.
જો દેખાય અહીંયાથી, એ ફાર્મ વિલેજ છે. આપણે અહીંથી હમણાં એનો રસ્તો આવશે. તાપ્તી વેલી સ્કૂલ છે, તાપ્તી વેલીની પાછળ જ છે.
અચ્છા.
ત્યાં મંદિર છે, શનિ સિંગણપુર મંદિર.
હા.
આ મંદિર આવેલું ગણપતિ બાપા અને શનિ સિંગણપુરનું મંદિર.
અચ્છા.
આ એક્ઝેક્ટ આની પાછળ જ પ્રોજેક્ટ છે ફાર્મ વિલેનો, વૈષ્ણોદેવી ફાર્મ વિલે.
હા. Vaishno Devi farm village.
પછી તાપ્તી વેલી સ્કૂલ,
હા.
Tapti valley, Tapti valley school છે ઇન્ટરનેશનલ.
હા હા
એક્ઝેક્ટ આની પાછળ પ્રોજેક્ટ છે, વૈષ્ણોદેવી ફાર્મ વિલેનો પ્રોજેક્ટ એક્ઝેક્ટ આની પાછળ છે, આ બાજુમાંથી.
હા. અચ્છા.
હા, બસો ઊભી રહે આમાં.
હા
બીજી રસ્તો છે આપણે લેફ્ટ સાઈડ.
હા. આપણે અત્યારે આ જગ્યાએ જઈએ છીએ, વિલેજ.
હા, જોવા જઈ રહ્યા છીએ આપણે.
હા
હાઉસ બનાવેલા છે.
હા
હા, આ બાજુ બધા જમણી બાજુ આ તળાવ છે,
હા.
તળાવ
અહીંયા રોજ
બાજુ રહેવાનું.
Farm village. અહીંયા બી ગામડા છે બહુ.
વૈષ્ણોદેવી ફાર્મ વિલે પહોંચી ગયા.
હા
10 મિનિટ થાય સુરતથી,
હા. સુરતથી કેટલા કિલોમીટર દૂર થાય?
10 કિલોમીટર.
10 કિલોમીટર.
હા, આ પહોંચી ગયા છે આપણે વૈષ્ણોદેવી ફાર્મ વિલા.
હા.
આમ અહીંયા ઊભી રહી બતાવો.
આ છે વૈષ્ણોદેવી ફાર્મ વિલે હિરલબેન.
હા.
આ વૈષ્ણોદેવી ફાર્મ વિલે છે. આ બી વિભાગ છે, બી અને સી વિભાગ.
હમ.
આ મોટો વિભાગ છે. આમાં મોટા ફાર્મ હાઉસ અને મોટા બંગલા આવેલા છે. આ છે ઓફિસ ને આ છે એ વિભાગ. આમાં નાના વિલા છે, સ્મોલ વિલા. આ બી બહુ મોટી સોસાયટી છે.
હવે
ચાલો હવે હું તમને બતાડી દઉં ક્લબ હાઉસ અને સ્વિમિંગ પુલ. ચાલો, આ છે ગેટ. હવે અંદર જઈ રહ્યા છે. ગેટ છે, સિક્યુરિટી, મુસાભાઈ સિક્યુરિટી. અહીંયા એન્ટ્રી કરાવીને તમારે બતાડવા આવવું હોય તો આવવાનું. આ છે ક્લબ હાઉસ, Vaishnodevi farm વિલેનું ક્લબ હાઉસ છે આ. ચાલો તમને આની અંદર ડિસ્કો થેંક છે, થિયેટર છે.
સ્કેટિંગ પણ છે.
અહીંયા આ બાજુ તમારે સ્કેટિંગની છે બાળકો માટે, બાળકોનું સ્વિમિંગ પુલ, પાર્ક બધું જ છે. આ ગાર્ડન છે, લાઇટિંગમાં બેસવું હોય તો. ક્લબ હાઉસનો ગાર્ડન છે, સોસાયટીનો ગાર્ડન. આ છે ક્લબ હાઉસ. અહીંયાથી ઉપર જવાય છે, ત્યાં ડિસ્કો થેંક છે અને ઉપર થિયેટર છે આની ઉપર. બરાબર, ક્લબ હાઉસ છે. આ વેઇટિંગ એરિયા છે, હોલ છે અહીંયા અંદર. અહીંયા પાછળ રેસ્ટોરન્ટ છે ત્યાં આગળ. ચાલો, આ છે સ્વિમિંગ પુલ હિરલબેન. આ સ્વિમિંગ પુલ છે અહીંયા. આ સ્વિમિંગ પુલ એરિયા છે. આજે સફાઈ ચાલે છે 2 દિવસથી સ્વિમિંગ પુલની. સ્વિમિંગ પુલની સફાઈ ચાલે છે એટલે ખાલી કરેલો છે. આ છે કેનાલ. વાતાવરણ, નેચરલ વાતાવરણ, લોકોને મજા આવે અહીંયા.
હા.
રાત્રે અહીંયા ફુવારા મસ્ત ચાલુ થાય, જોરદાર એવું લાગે તમને.
હા.
આ બાજુનું બતાવ. આમાં લોકો અહીંયા ને અહીંયા રહે છે, કન્ટિન્યુ રહે છે, કન્ટિન્યુ કરે છે.
હા.
ઘણા લોકો વીકેન્ડમાં બી આવે, ઘણા લોકો અહીંયા કન્ટિન્યુ પણ કરે.
હા. પરમનન્ટ રહેતા.
પરમાનન્ટ લોકો રહે છે અહીંયા.
હા.
હા, આ પાછા આપણે આવી ગયા ગેટ પર.
હા.
હવે આપણે સામે એ વિભાગમાં જશું.
હા. આ છે એ.
આ છે એ વિભાગ માટેનું ગાર્ડન છે, બાળકો માટેનું લસરપટ્ટી, વોટર પાર્ક બધું જ છે.
હા. હા.
આ પણ મોટી સોસાયટી છે, લોકો એમાં રહે છે કન્ટિન્યુ.
હા. હમ. હા.
આ છે એ વિભાગ,
હા.
લોકો અહીંયા કન્ટિન્યુ રહે જ છે.
હા.
આ છે ક્રિકેટ બોક્સ,
હા.
બંગલો બતાવ. આ બાજુ આ ક્રિકેટ બોક્સ છે, પેલું છે વોલીબોલ ફૂટબોલ બોક્સ.
હા. ફૂટબોલ. હા.
જો આવે હું તમને જગ્યા આપવાનો છું, બતાડવા જઈ રહ્યો છું.
હા.
રોજ આવશે, રોજ મોરલા આવશે, તમને છે અહીંયા સવાર
હા. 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 અહીંયા ચારો તરફ હરિયાળી છે એટલે મજા આવશે.
તમને બહુ મજા આવશે અહીંયા.
હા.
તો અહીંયા મોરલો બોલે, જો ત્યાં બેઠો. હરિયાળી હરિયાળી ચારે બાજુ, રોજ અહીં મોરલા આવે.
આ ફાર્મ વિલેજ છે હિરલબેન.
હા, બહુ સરસ.
આ ગાર્ડન, આ પાર્કિંગ છે, પાર્કિંગ છે. અહીંયા આગળનું ગાર્ડન છે, ત્યાં પાછળ પણ ગાર્ડન છે, જોઈ લો, ત્યાં પાછળ ગાર્ડન છે.
હમ. બહુ સરસ લાગે છે.
હા, સરસ, તમને રહેવાની બહુ મજા આવશે અહીંયા.
હરિયાળી છે એટલે મસ્ત લાગશે.
સરસ, જોરદાર. જો આ હોલ છે, ઓકે, આ હોલ છે,
હા.
આ કિચન એરિયા, અહીંયા ડાઇનિંગ એરિયા, આ ડાઇનિંગ એરિયા છે. અહીંયા તમે ઊભા છો ત્યાં ડાઇનિંગ એરિયા છે. આ હોલ છે, આખો હોલ છે.
હા.
એક આ બેડરૂમ છે, નીચે એક બેડરૂમ આવશે, માસ્ટર બેડરૂમ જ છે.
હા.
આ નીચેનો માસ્ટર બેડરૂમ છે. એ તો આ છે કિચન.
હમ.
બેન, કિચનની પાછળ ચોકડી આવશે તમારે. ચોકડી પણ બહુ મોટી આવશે. અહીંયા તમારે વોશિંગ મશીન રાખો, ગમે તે તમે બર્તન માંજવા માટે બહુ વ્યવસ્થા, મોટી વ્યવસ્થા બનાવેલી છે. ચોકડી થી ઉપર જવાશે. આ પેસેજ એરિયા છે કે બેડરૂમ તમે જે ગણો તે. આ ઉપરનો બેડરૂમ છે હિરલબેન.
હા.
મારે વ્યૂ છે તમારે બંને બારીમાંથી, ત્રણ બારી આવે છે આમાં. આ બારીમાંથી પણ સરસ વ્યૂ આવશે. આ ઓપન ટેરેસ છે હિરલબેન,
હમ.
આ ઓપન ટેરેસ છે.
હા.
સરસ, અહીંયા તમે ખુરશી નાખીને બેસો, બહુ મજા આવે. કેવો સરસ વ્યૂ છે. અહીં તમે ઉપર બેસો ને એટલે તમને મોરલા જોવા મળશે. સરસ ઉપર મોરલા આવશે અહીંયા તમારા મકાન ઉપર આવીને બેસે.
હમ.
ઉપરનો. તો હિરલબેન, તમને આ ફાર્મ વિલે કેવું લાગ્યું?
બહુ અસલ લાગ્યું મને તો અહીંયા.
બહુ સરસ છે ને?
હા.
રહેવાનું ગમશે અહીંયા?
હા, ચારો તરફ હરિયાળી છે.
હરિયાળી છે, મસ્ત તમારે સરસ વાતાવરણ છે અહીંયા. મોરલાના ટહુકા તમને રોજ સવાર સાંજ સાંભળવા મળશે. અને જો કેવું છે સરસ વાતાવરણ, અને બહુ લોકો સોસાયટીમાં અહીંયા રહે છે. તો તમને કેવું લાગ્યું?
મને તો બહુ મસ્ત અસલ લાગ્યું.
બહુ મસ્ત લાગ્યું ને?
હા.
તો બોલો તમારે.
અહીંયા ઓપન પ્લોટ લેવો હોય તો મળશે?
હા, ઓપન પ્લોટ તમારે જોઈએ તો મળી રહેશે તમારે. તમને જો આ ફાર્મ વિલેમાં ના લેવું હોય ને ઓપન પ્લોટ લેવો હોય તો ઓપન પ્લોટ પણ મળી રહેશે. અહીંયા ઓપ્શન છે. આપણે ગેટની બાજુમાં જ નવો પ્રોજેક્ટ કરેલો છે, બરાબર?
હમ.
એમાં તમારે ઓપન પ્લોટ જોઈતો હોય તો બહુ રિઝનેબલ રેટમાં મળી જશે. અને આ ફાર્મ વિલા બી તમારે જોઈએ ને તો બહુ ખૂબ જ રિઝનેબલ રેટમાં તમને મળશે. તમે સિટીમાં જે લો છો એના કરતાં તો ઘણા ઓછા બજેટમાં તમારું કામ થઈ જશે અને તમારો રહેવાની બી તમને બહુ મજા આવશે અહીંયા.
હમ.
અને તમારે છતાં બી જો તમને આ ફાર્મ વિલેમાં નહીં ગમતું હોય અને ઓપન પ્લોટ જોઈતો હોય તો ગેટની બાજુમાં જ પ્રોજેક્ટ છે ઓપન પ્લોટનો, બરાબર?
હા.
તમારે પ્લોટ જોવો છે તો હું બતાડી આપું. પ્લોટ જોવો છે તમારે?
હા, ચાલો દેખાડીએ.
ઓકે, ચાલો તમને હું ઓપન પ્લોટ બતાડી આપું. બેન, મોરલા જાય, તમને દેખાય છે મોરલા? પેલા મોરલા જાય,
હા.
મોરલા જાય. અહીંયા મોરલા તમને જોવા જ મળશે. એ હમણાં સોસાયટીમાં જાય છે. જો એ મોરલા છે ને સોસાયટીમાં જશે હમણાં
હા.
એ મોરલા.
હા.
આ વૈષ્ણોદેવી ફાર્મ વિલાનું ક્લબ હાઉસ છે, એક્ઝેક્ટ એની બાજુમાં જ છે અને પાછળ જ છે. જો આ છે country villa, Vaishnodevi country villa, the country villa.
હા. હા.
આ ઓપન પ્લોટ તમારે જોઈએ તો એ તમને ખૂબ જ રિઝનેબલ રેટમાં ઓપન પ્લોટ મળી રહેશે. તમારે તમારી રીતે બનાવવું હોય તો આ કન્ટ્રી વિલામાં, the country villa, આ વૈષ્ણોદેવી ફાર્મ વિલાનું ક્લબ હાઉસ છે, એ ક્લબની પાછળ જ છે. આ વૈષ્ણોદેવી ફાર્મ વિલા છે, સોસાયટી દેખાય છે.
હમ.
આ વૈષ્ણોદેવી ફાર્મ વિલા સોસાયટી અને એક્ઝેક્ટ એની બાજુનો જ પ્રોજેક્ટ છે the country villa.
હમ.
ખૂબ જ રિઝનેબલમાં તમારે જેવડો જોઈએ એવડો 242 વારથી 650 વાર સુધીનો પ્લોટ તમને મળી રહેશે.
હમ.
આમાં બી બધી જ એમ્યુનિટીઝ તમને મળશે. Club house, swimming pool, garden, children area, બધી જ જેટલી એમ્યુનિટીઝ વૈષ્ણોદેવી ફાર્મ વિલામાં છે એવી જ એમ્યુનિટીઝ બધી જ તમને આમાં મળી રહેશે હિરલબેન.
hmm હમ
ઓકે, તો તમારે ફાર્મ વિલામાં લેવું છે કે પછી આમાં પ્લોટ, ઓપન પ્લોટ લેવો છે the country વિલામાં, તમે કે. ચાલો હિરલબેન, હવે તમને આ ઓફિસ છે the country વિલાની, તમને ત્યાં પ્લાન અને એની એમ્યુનિટીઝ શું શું છે એ બધું તમને સમજાવશે.
હમ હમ
ત્યાં જયમીનભાઈ કરીને બેઠા છે આપણે ઓફિસમાં.
હમ
આ the country વિલાની ઓફિસ છે, બરોબર. તમારે જે કંઈ પ્રશ્નો હોય તો તમે અહીંયા પૂછી શકો છો.
હમ
આ the country વિલાની ઓફિસ છે. ઓફિસની અંદર લેઆઉટ, પ્લાન વગેરે બધું જ તમને મળશે. શું શું એમ્યુનિટીઝ છે એ તમને ભાઈ હમણાં જયદીપભાઈ તમને સમજાવશે.
હમ
જયદીપભાઈ.
હવે આ રીતનું આપણું પોઝિશન છે. આપણે હાલ અહીંયા બેઠા છીએ.
હમ
અહીંથી જસ્ટ 60 ફૂટના અંતરે આપણો 64 ખુલ્લા પ્લોટનો પ્રોજેક્ટ શરૂ થાય છે.
ઓ
the country villa કરીને આપણો પ્રોજેક્ટ છે.
હમ
આ આપણા કન્ટ્રી વિલાનો ટોપ વ્યૂ છે.
અચ્છા
પાછળથી જે જાય છે એ કેનાલ જાય છે.
અચ્છા.
આ આપણો ક્લબ હાઉસ છે, જેની અંદર લિવિંગ પાર્ટી લોન એરિયા છે, સ્વિમિંગ પુલ છે, ઇન્ડોર ગેમ છે, થિયેટર છે, કિચન, રેસ્ટોરન્ટ, બેન્કેટ હોલ આપેલો છે.
હા હા
6 રૂમ આપ્યા છે, જેથી આપણે કંઈ નાનું મોટું ફંક્શન હોય તો આપણે ઘરના જે ગેસ્ટ આવેલા હોય અહીંયા એમને ઉતારો આપી શકીએ અને જમવાનું, નાસ્તો એમનું વારંવાર પતીને ફંક્શન પતી જાય આપણું.
હા અચ્છા
આ આપણું આ રીતનું એલિવેશન ગેટ આવશે.
અચ્છા.
ગેટમાં એન્ટર થયા પછી એન્ટ્રી ફોયર છે આપણો.
હા
આ ક્લબ હાઉસનું ટોપ વ્યૂ આવેલું છે. જે પાર્ટી લોન એરિયા છે એ બોટમ ટુ સ્કાય ઓપન રહેશે.
હા
ચિલ્ડ્રન પ્લે એરિયાનો આઉટ વ્યૂ છે.
હા
આ ક્લબ હાઉસની ફરતે જે ઇન્ટરનલ રોડ જાય છે આપણા સોસાયટીમાં, એ ઇન્ટરનલ રોડ છે.
હા
આ સ્વિમિંગ પુલ છે આપણો.
હા
આ નાઇટ વ્યૂ છે ક્લબ હાઉસનો.
અચ્છા.
આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સિનિયર સિટીઝન સિટિંગ એરિયા છે અને આ ગાર્ડન આપેલું છે. આપણે નજર સામે જ આપણું બાળક રમતું હોય.
હા
આ પાર્ટી લોન એરિયા છે જે ક્લબ હાઉસમાં આવેલું છે.
હમ
આ રીતનું આપણું ફર્સ્ટ એલિવેશન આવે છે, જેમાં સ્ટેન્ડિંગ બાલ્કની અથવા તો ફ્લાવર બાલ્કની આપણે આપેલી છે.
હા
આ રીતનું એનું પ્લાન આવશે. આગળ પણ નાનો બગીચો છે, પાછળ પણ કિચન ગાર્ડન આપેલું છે. નીચે 1 બેડરૂમ હોલ કિચન, ઉપર 2 બેડરૂમ આવે છે અને એની ઉપર ટેરેસ આવે છે.
સારું
3 BHKનો આ રહ્યો આપણો પ્લાનિંગ છે. આ રહ્યો આપણું 3 BHK પણ મોટું પ્લાનિંગ છે, મોટા પ્લોટનું.
સારું
નીચે એક બેડરૂમ હોલ કિચન, ઉપર 2 બેડરૂમ. ઉપર તમે આવશો તો ટેરેસ છે, એક નાની એવી કેબિન આવશે.
સારું.
આ 4 BHKનો આપણો પ્લાનિંગ છે. પ્લોટ સાઇઝ મોટી છે.
હા.
નીચે એક તમને કિંગ સાઇઝ લિવિંગ રૂમ મળે છે, બેડરૂમ આવે છે, કિચન આવે છે, કિચનની પાસે કિચન ગાર્ડન આવે છે, આગળ પણ ગાર્ડન મળે છે, ઓટલો આવે છે.
સારું.
ઉપર જશો તો ત્રણ માસ્ટર સાઇઝના માસ્ટર બેડરૂમ આવે છે. ત્રણ માસ્ટર બેડરૂમ છે, ત્રણેયને એટેચ ટોયલેટ બાથરૂમ સેપરેટ આવે છે.
સારું.
એક નાનું એવું ટેરેસ મળે છે તમને. ઉપર જશો એટલે ફૂલ સાઇઝમાં તમને કિંગ સાઇઝનું આખું ટેરેસ મળે છે.
તો આ પ્રમાણે આ ફૂલ
આ પ્રમાણેનું આખું આપણું ટેરેસ મળે છે.
આવું તમને ફૂલ ટેરેસ મળશે.
આમાં પ્લોટ કેટલા વારના છે?
આમાં નાનામાં નાનો આપણી જોડે 205 વારનો પ્લોટ છે અને મોટામાં મોટો 628 વારનો પ્લોટ છે. ટોટલ 64 પ્લોટ છે અને 64 64 પ્લોટની સાઇઝો અલગ અલગ છે આપણી જોડે.
અને આમાં બી તમને બધી જ એમ્યુનિટીઝ મળશે હિરલબેન.
સારું.
ઓકે, બાકી કંઈ પ્રશ્ન હોય તો તમે ગમે ત્યારે ફોન કરીને પૂછી શકો છો.
સારું.
ઓકે.